નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં વહીવટીય નિષ્ફળતા અને રાજકીય હુંસાતુસીએ શહેરના નાગરિકોનું અકલ્પનીય નુકસાન કર્યું છે, જે બાદ વડોદરાના નગરજનોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. પોતાની લોહી પસીનાની મહેનતની કમાઈમાંથી વેરા ભરતા નગરજનોએ તંત્રએ એમના ઘરોમાં કમર સુધીનું વિશ્વામિત્રી નદીનું પાણી મોકલી આપીને વેરાનું વળતર આપ્યું છે. વડોદરા પાલિકા અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પણ સાર્વત્રિક જાકારો મળી રહ્યો હતો, ત્યારે સિલ્વર ઓક સોસાયટીના કુલદીપ ભટ્ટે શહેરવાડી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય મનીષા વકીલ સામે અણછાતતા ઇશારા કરીને બળાપો ઠાલવતા મામલો ક્રાઇમ બ્રાન્ચે જઈ પહોંચ્યો હતો. જો કે આ ગુનામાં આજે કુલદીપ ભટ્ટને કોર્ટ દ્વારા જામીન પણ આપી દેવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ ચોક્કસ નેતાઓની દોરવણીથી મીડિયા કર્મીઓને પણ મૌખિક સૂચના આપીને જવાબો લખવા માટે મજબૂર કરાતા પત્રકાર જગતમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. લોકશાહીની ચોથી જાગીર એવા મીડિયાના રોલને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સ્વીકારીને મીડિયા દ્વારા થતી ટિપ્પણીને હકારાત્મક રીતે લેવાની અપીલ કરી હતી. પરંતુ જેમ પહેલેથી બનતું આવ્યું છે એ રીતે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની શિખામણ માત્ર ઝાંપા સુધી રાખીને સ્કોર સેટલ કરવાની હીન પ્રવૃત્તિ સામે રોષ વ્યક્ત કરવા માટે આજરોજ વડોદરા મીડિયા ક્લબના નેજા હેઠળ સર્વે પત્રકારોએ પોલીસ ભવન ખાતે એકત્ર થઈને પોલીસ કમિશનર નરસિંહા કુમારને આવેદનપત્ર પાઠવીને રાજકીય દબાણને વશ થઈ મીડિયાને ટાર્ગેટ કરવાની હીન પ્રવૃત્તિ સામે વિરોધ નોંધાવ્યો હતો.
જો આમ જોવા જઈએ તો ભારતમાં લોકશાહી છે, ફ્રીડમ ઓફ સ્પીચ છે, કોઈને કોઈ પોતાનો મંતવ્ય રજૂ કરી શકે છે. નો ડાઉટ પોલીસે પોલીસ ઉપર પણ ઉપરથી દબાણ હોઈ શકે છે, જેના આધારે આ ફરિયાદ નોંધાઈ હોય. પણ હમણાં સર્વોચ્ચ અદાલત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે મીડિયાની ભૂમિકા ની અંદર કોઈ દખલગીરી કરવી જોઈએ નહીં, સરકારે દખલ કરવી જોઈએ નહીં. મીડિયા સારું હોય તો સારું બતાવશે, ખરાબ હોય તો ખરાબ બતાવશે. અને એવા સમયે જ્યારે આ કાર્યવાહી કરવામાં આવી છે તો મને એવું લાગે છે કે મીડિયા કર્મીઓ સાથે આરોપી જેવું વર્તન કરવામાં આવ્યું છે, એ વર્તન ના થાય, ભવિષ્યમાં બી આવું કોઈ વર્તન ના થાય. આમ મીડિયા કર્મીઓ હંમેશા પોલીસને સહકાર આપતા જ હોય છે. ત્યારે ગઈકાલે એવું બની શકે કે આરોપીના ઓફિસ, આરોપી એટલે મીડિયાકર્મીને તમે જો આરોપી તરીકે ગણતા હોય તો મીડિયાકર્મીને સંપર્ક કરીને તમે એને બે ચાર દિવસ પછીના સમયે એની ઓફિસમાં જઈને બી એનું નિવેદન લઈ શક્યા હોત. કાયદાકીય માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મીડિયાકર્મીઓ પોલીસની સહાય જોડે જ રહે છે અને સહાય કરે છે.
આ ઘટનાને હું એ રીતે માનું કે પોલીસને અધિકાર છે ફરિયાદ દાખલ કરવાનો, પરંતુ જે રીતે મીડિયાને સંડોવણી કરવામાં આવે છે, મીડિયાને દબાવવામાં માટે આવે છે, કોઈ પણ માણસ ગુનેગાર હોય એની સામે ફરિયાદ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ આના બહાના હેઠળ મીડિયાને દબાવવામાં જે આવે છે એ ખોટી વાત છે અને એની સામે સમગ્ર મીડિયા આલમનો આજે રોષ તમે જોઈ શકો છો.
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના નામે માત્ર વાર્તાઓ કરનાર પાલિકા તંત્રની નિષ્ફળતા અને ભાજપના નેતાઓને વાતાનુકૂલિત ખંડમાં બેસીને થતો દોરી સંચારનો ફુગ્ગો ફૂટી જતા નાગરિકોએ અપાર યાતના અને પીડા પણ સહન કરી, જેને ઉજાગર કરવામાં મીડિયાએ મહત્વની ભૂમિકા ભજવી તેની રીસ રાખીને મીડિયાને પોલીસના કઠેડામાં ઊભા કરવાની જે હિલચાલ થઈ રહી છે એ લોકશાહી માટે પણ જોખમી હોવાનું પત્રકારોએ જણાવ્યું હતું.
ત્યારે એવું છે કે મીડિયાને એક ચોથી જાગીર કહેવામાં આવે છે. એ જે છે રિએક્શન જે હતા, જે રિએક્શન એ પબ્લિકના હતા અને એમનો જે રોષ વ્યક્ત કર્યો હતો એની અંદર મીડિયાનો આની અંદર કોઈ એવો નેગેટિવ રોલ્સ હતો નહીં. અને મીડિયા હંમેશા પોઝિટિવલી દરેક વસ્તુ લેતી હોય છે અને દરેક પ્રશ્નને ઉજાગર કરતી હોય છે. હવે જ્યારે ગઈકાલે જે ઘટના ઘટી અને જે મીડિયા કર્મચારીઓને બોલાવવામાં આવ્યા, કહે છે કે ભાઈ એમને પૂછવાને પંચનામા કરવા માટે બોલાવવામાં આવ્યા, બરાબર છે. તમે દરેક ઘટનાને આ રીતે ના જોવો. જે સાચું છે મીડિયાએ જે બતાવી રહી છે અને જે પબ્લિકે જે એમનો પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જે છે એ ઘટના એ અલગ રીતે છે, અને એની સાથે સાથે મીડિયાને આ રીતે કરીને દબાવવાનો પ્રયત્ન જો કરવામાં આવતો હોય તો તે તદ્દન ખોટો છે. એની રજૂઆત કરવા માટે આજે સંપૂર્ણ વડોદરાનું મીડિયા કમિશનર સાહેબને મળવા આવ્યું છે કે ભાઈ કોઈક એક ગાઈડલાઈન કહી દો તમે કે ભાઈ આ રીતનું છે ને આ રીતનું હોય છે, અને વર્ષોથી આ રીતે પૂર આવ્યા છે અને કવરેજ કરતા આવ્યા છે મીડિયા કર્મચારીઓ અને કરે છે. અને એક સારી બાબત છે કે સૌ સાથે મળીને આવેલી આજે કુદરતી આફત છે એમાંથી બહાર નીકળી અત્યારે સૌથી પ્રાયોરિટી એ છે કે ભાઈ આપણે જે આ કુદરતી આફત આવી છે અને જે જાન માનનું નુકસાન થયું છે એમાંથી બહાર આ ખોટી રીતે આ રીતે કરીને વાદ અને વિવાદ ઊભો કરી અને વડોદરા શહેરનું નામ બહાર ખરાબ થાય એ યોગ્ય નથી. એના માટે જ રજૂઆત કરવા તમામ મીડિયા કર્મચારીઓ અને તંત્રીશ્રીઓ આવ્યા છે અને કમિશનરને રજૂઆત કરી રહ્યા છે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ફરીવાર ઊભી ન થાય અને ફરી રીતે કોઈ રીતે આ રીતે કોઈ બી મીડિયા કર્મચારી જે ખરેખર પોતાનો જાન જોખમમાં નાખીને આ રીતે કરતું હોય છે. પોલીસ ખાતાએ બી બહુ સારી કામગીરી કરી છે, એ બી મીડિયાએ બતાવ્યું છે. પૂર સમયે સરકાર તરફથી કોઈ મદદ નહોતી પણ પોલીસ કર્મચારીઓ પોતે ઊભા રહ્યા છે, પોતે જાનના જોખમમાં નાખીને લોકોની જાન બી બચાવી છે, એ સરાહનીય જ છે. પણ હવે આ રીતની જે કામગીરી થઈ રહી છે એ ખરેખર અયોગ્ય છે, એટલે એના માટે રજૂઆત કરવા આવ્યા છે અને આશા રાખીએ છીએ કે અમને પૂરો સાથ સહકાર મળશે. કારણ કે જેમ પ્રેસ અને પોલીસ જ આવી કુદરતી આફતોની અંદર પોતાનો જીવ જોખમમાં નાખીને કામ કરતી હોય છે, આજે જે મીડિયા સાથે ઘટના ઘટી છે, કાલ ઉઠીને એવું થઈ જાય કે સરકારને લાગે કે આ પોલીસ કર્મચારીઓ ખોટું કરી છે તો એમના પર આવી કોઈ ઘટનાને આવું કંઈ કાર્યક્રમ કરશે તો શું કરશે?
એટલે એ પણ એક વિચારવાનો સવાલ છે કે હંમેશા જ્યારે જ્યારે વાર તહેવાર બી હોય, પ્રેસ અને પોલીસ રાતના ઉજાગરા કરી અને સારું કરતી હોય છે. કુદરતી આફતની અંદર બી પ્રેસ અને પોલીસ ઊભી હોતી હોય છે. તો એ વિચારવાની જરૂર છે અત્યારે.
સૌથી પહેલાં તો એ જણાવવાનું કે જે રીતે પોલીસે કમ્પ્લીટ જે રીતે નવા ભારતીય ન્યાય સંહિતા મુજબ સેક્શન પાંત્રીસ મુજબ નોટિસ આપીને ત્યાર પછી ધરપકડ કરવાની આવે છે તે આપી નથી. ત્યારબાદ મીડિયાને પાસેથી ઓરિજિનલ વિડીયો લેવા માટે તેમને બોલાવવામાં આવ્યા છે. સૌથી પહેલાં તો પોલીસે પોતાની રીતે પોતે એના સબૂત જ નથી અને મીડિયા પાસેથી જો સબૂત લેવાના હોય તો મીડિયાને બોલાવવાનો વાંધો નથી, પણ એને છ કલાક શું કામ બેસાડી રાખવા જોઈએ? આ એક રીતે મીડિયા પર દબાણ છે જે પોલીસ નથી કરી રહી, પણ આ આખી સિસ્ટમ મશીનરી આની પાછળ કારણભૂત છે, જેની અંદર કાયદેસર રાજકારણીઓ જ કારણભૂત છે. પોલીસ માત્ર ને માત્ર એક મશીન ગન બની ગઈ છે કે જેમને ફાયરિંગ કરવાનું છે મીડિયા પર.
રાજકીય પક્ષો છે, બીજું કોણ હોય? જે પ્રમાણે મીડિયા જે છે એ ચોથું સ્તંભ છે, પ્રજાને પ્રશ્નોને વાચા આપે છે. કેટલી જગ્યા પર પૂર પરિસ્થિતિમાં એવું પણ થયું છે કે મીડિયાને બી ઝાકારો મળ્યો, છતાં પણ મીડિયા પોતે પોતાની ફરજ નિભાવી રહી છે અને પોતાના જે નાગરિકોના પ્રશ્ન છે એ સરકાર સુધી પહોંચતા કરી રહી છે. પણ આ જે આ વખતે જે પ્રમાણે કિન્નાખોરી કરીને જે પ્રમાણે મીડિયાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યો છે એ મીડિયા ક્યારે બી સહન નહીં કરી શકે છે. કે કેટલાક બનાવો એવા હોય છે જેમાં પોલીસ અમારા વિડીયો જે ચેનલ જે પ્રસારિત કરતી હોય છે એના બાદ પોલીસ ધરપકડ કરતી હોય છે. આ ગુનાની અંદર પોલીસે ગુનો દાખલ કર્યો, અમને એનો કોઈ વાંધો નથી, પણ તમે જે મીડિયાને તમે સાક્ષી બનાવો છો એ તદ્દન ગેરવાજબી છે. તમે કોઈના બી ઈચ્છા તમે મીડિયા પર તમે તરાપ મારો છો, તમે મીડિયાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, જે આ તદ્દન વખોડા લાયક છે.
વડોદરા શહેરના વરિષ્ઠ પત્રકારોએ પોલીસ કમિશનરને સમગ્ર ઘટનાથી વાકેફ કરાવીને મીડિયાને વગર કારણે ટાર્ગેટ કરાઈ રહ્યા હોવાની કેફિયત વર્ણવી હતી. ત્યારબાદ વડોદરા પોલીસ કમિશનરે પણ પત્રકારોની રજૂઆત બાદ વડોદરા પોલીસ નિષ્પક્ષ તપાસ કરશે એવી બાહેધરી ઉચ્ચારી હતી.
આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે. આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે. જે ઘટના છે, આ બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આના અનુસંધાને જે મીડિયા ક્લબમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાને ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા. આ અંગે એફઆઈઆર નોંધી હતી. તો આના તપાસના અનુસંધાને ને એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમને રજૂ પણ કરી છે. આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેઇનમાં પણ છે. તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ, ન્યુટ્રલ, પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરિફાઈ કરી છે. મીડિયાના મિત્રો as a responsible entities for giving coverage to all the happenings in the society અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે, ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે, આમાં આપણે ક્યારે એમને હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી. એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે, તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસનો એમને આપીશ. Thank you.
Sir, આ ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાઈ છે કે બીજા?
ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે, આના પ્રેસ not પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આજે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વખતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું.
વડોદરા મીડિયા ક્લબ વતી સયાજી સમાચારના તંત્રી અજયભાઈ દવેએ જણાવ્યું હતું કે જે રીતે રાજકીય તત્વોના ઇશારે મીડિયા ઉપર દમન ગુજારાઈ રહ્યું છે એ કોઈપણ સંજોગોમાં ચાલશે નહીં અને આગામી દિવસોમાં વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં ચાલતી ભવાઈ વિશે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને પણ અવગત કરાવવામાં આવશે.
પોલીસ કમિશનર તરીકે આવેલા નરસિંહા કોમર સાથે અમે બહુ જ નિખાલસપણે ચર્ચા કરી છે.
લોકોનો રોષ ચરમસીમાએ છે અને લોકોનો રોષ દર્શાવવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે. અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું, પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમણે સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. મીડિયાના કર્તવ્યો છે, અમે નિભાવીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઇશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું. જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે, સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય, ચંદ્રકાંત રઘુનાથ પાટીલને પણ કદાચ ખબર નહીં હોય, પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ. અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઇશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે. આ પ્રયાસ અમે સાંખી નહીં લઈએ. મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું, પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય, એ બહુ સ્પષ્ટ વાત છે. આજે રજૂઆત કરી છે, ઝીરો અવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે, નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું. પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે, હવે આપણે સંગઠન બનાવવું જોઈએ, બધાએ સાથે રહેવું જોઈએ, એ આ સમયની માંગ છે. દર્શાવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે. અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું, પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમણે સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. મીડિયાના કર્તવ્યો છે, અમે નિભાવીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઇશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું. જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે, સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય, ચંદ્રકાંત રઘુનાથ પાટીલને પણ કદાચ ખબર નહીં હોય, પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ. અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઇશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે. આ પ્રયાસ અમે સાંખી નહીં લઈએ. મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું, પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય, એ બહુ સ્પષ્ટ વાત છે. આજે રજૂઆત કરી છે, ઝીરો અવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે, નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું. પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે, હવે આપણે સંગઠન બનાવવું જોઈએ, બધાએ સાથે રહેવું જોઈએ, એ આ સમયની માંગ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.